હે હર હર મહાદેવ દોસ્તો, અઠારા ઓક્ટોબર બાવન તા વીસ ચાંદ શનિવાર ધનતેરસના દિવસે સોનું ચાંદી નહીં, પરંતુ પાંચ રૂપિયાની આ એક વસ્તુ ઘરે લઈ આવજો, ધનની દેવીમાં લક્ષ્મીજી સાથે આવશે. દોસ્તો, વર્ષ બારા પચીસમાં ધનતેરસનો તહેવાર અઠારા ઓક્ટોબરે મનાવવામાં આવશે. સાથે જ જો તમે ધનતેરસ પર આ એક વસ્તુ તમારા ઘરે ધનતેરસના દિવસે લાવ છો, તો એવું સમજી લો કે તેમાં લક્ષ્મી એટલા પ્રસન્ન થાય છે કે તે પોતે તમારા ઘરે આવે છે અને ક્યારે તમારું ઘર છોડીને જતા નથી. ખાસ કરીને આજના વિડીયોમાં જે પાંચ રૂપિયાની વસ્તુ અમે તમને બતાવવાના છીએ, તે વસ્તુ જો તમે ધનતેરસ પર લાવો છો તો એ પછી ક્યારે તમારા ઘરમાં ધનની કમી નહીં રહે. ધનતેરસનો દિવસ ખૂબ જ શુભ હોય છે અને આ દિવસે આ વસ્તુઓ ખરીદવાથી હંમેશા ધનમાં વૃદ્ધિ થાય છે, ધન ધન વધતું જાય છે. આમ તો ધનતેરસ પર સોનું ચાંદી જેવી ઘણી વસ્તુઓની ખરીદી કરવામાં આવે છે, પરંતુ તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓ ખરીદવા વિશે પણ જણાવાયું છે, જેને જો તમે ધનતેરસના દિવસે ખરીદો છો તો પછી તમારા ઘરમાં બધું જ ઉત્તમ જ ઉત્તમ થાય છે, બધું જ શુભ થાય છે. કારણ કે આ દિવસે આ વસ્તુઓ ખરીદવાથી ઘરમાં શુભતા આવે છે અને જેટલી પણ નિર્ધનતા, દરિદ્રતા અને ધન સંબંધિત સમસ્યાઓ એ ભલું થાય છે, કોઈની ગરીબી મટે છે, તો અમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તમે બધા દર્શકોના જે આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગુજ્જુ વાસ્તુ ઉપાય ચેનલનો હેતુ જનહિત અને જનકલ્યાણ કરવાનો છે અને અમે બધા દર્શકોને દરરોજ વિડીયોમાં જણાવીએ છીએ છીએ ભક્તો કે આ ચેનલના કમાયેલા પૈસા મોટાભાગે ગરીબ અને અસહાય લોકોની સેવામાં સમર્પિત થાય છે, ધાર્મિક કાર્યમાં સમર્પિત થાય છે. ગુજ્જુ વાસ્તુ ઉપાય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જે પહેલીવાર અમારા વિડીયોને જોઈ રહ્યા છે, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમને સપોર્ટ જરૂર કરજો, અમારું મનોબળ વધારજો. ભક્તો, ચાલો આ વિડીયોમાં જાણીએ કે વાસ્તવમાં આપણે ધનતેરસના દિવસે શું ખરીદવું જોઈએ. અમે પાંચ વસ્તુઓ બતાવી રહ્યા છીએ, તમારા ઘરની આસપાસમાં આ વસ્તુઓ મળી જાય તો ખરીદી લેજો. તમે તમારી શક્તિ અનુસાર ખરીદી શકો છો. હજુ સુધી કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી નથી લખ્યું તો જય માં લક્ષ્મી જરૂર લખજો. અને જે બહેનો અમારા વિડીયોને જોઈ રહ્યા છે, માતાઓ બહેનો, તમે કમેન્ટ બોક્સમાં હેપી ધનતેરસ જરૂર જરૂર લખજો. તો સર્વપ્રથમ છે કમળના બીજ. ધ્યાનથી સાંભળજો.
કમળના ફળને કાઢ્યા પછી તેમાંથી કમળના બીજ નીકળે છે, જેને આપણે કમળગટ્ટા પણ કહીએ છીએ. તો તેની અંદરથી જે બીજ નીકળે છે તેની માળા બને છે, જેનાથી મા લક્ષ્મીને સિદ્ધ કરવા માટે તેની માળાનો જાપ કરવામાં આવે છે. તો જુઓ, જે કમળગટ્ટા હોય છે તે મા લક્ષ્મીને ખૂબ જ પસંદ છે. કમળના બીજમાં લક્ષ્મીને ખૂબ જ પસંદ છે. તો એક કામ કરજો, ધનતેરસના દિવસે ધન્વંતરી મહારાજને અને મા લક્ષ્મીને પાંચ પાંચ કમળના બીજ સમર્પિત કરી દેજો અને તમારે પ્રાર્થના કરવાની છે કે હે મા લક્ષ્મી, તમે અમારી ગરીબી દૂર કરો. મહારાજને પ્રાર્થના કરવાની છે કે મહારાજ, અમારા ઘરમાં બધા લોકો હંમેશા નિરોગી રહે, નિરોગી કાયાનીની પ્રાપ્તિ થાય, એ જ અમે આપની પાસેથી આશીર્વાદની કામના કરીએ છીએ. આ પ્રકારની બે પ્રાર્થના કરતા કરતા કમળના બીજ આ દિવસે ખરીદીને લાવો, મા લક્ષ્મી તથા ધન્વંતરી મહારાજને સમર્પિત કરી શકો છો. આ જીવન તમે નિરોગી રહેશો અને તમારા જીવનમાં ધનની કમી નહીં રહે, કારણ કે આ સમયે બધી દિવ્ય શક્તિઓ જાગૃત અવસ્થામાં હોય છે ધનતેરસના દિવસે, અને તમારો પોકાર સીધોમાં લક્ષ્મી અને ધન્વંતરી મહારાજ સુધી પહોંચે છે. નથિંગ. ત્યારબાદ છે ઔષધિ. જુઓ, આ દિવસે ઔષધિ શા માટે ખરીદવી જોઈએ? કારણ કે ઔષધિ આપણને નિરોગી કાય પ્રદાન કરે છે, આપણને રોગમુક્ત રાખવાનું કામ કરે છે. તો એવી માન્યતા છે કે આ દિવસે ધનતેરસના દિવસે, કારણ કે આ કોઈએ તમારા ઉપર કંઈક કર્યું કરાવ્યું હોય તો તમારે આ દિવસે સાત ગોમતી ચક્ર લેવાના છે અને શરીર પરથી સાત વાર ઉતારીને તેને વહેતા પાણીમાં વહાવી દેવાના છે. વહેતા પાણીની નિર્મળ ધારામાં પ્રવાહિત કરી દેવાના છે. બિલકુલ જળની ધારાની સાથે તમારા શરીરમાં કરેલા તંત્રવિકાર ગોમતી ચક્ર ખેંચી લેશે, વહાવી દેશે અને તમે આજીવન બીમારીથી મુક્ત રહેશો. ત્યારબાદ છે સાવરણી ઝાડુ. ભક્તો, અમે ગુજ્જુ વાસ્તુ ઉપાય ચેનલમાં એટલે જ તમને બધા દર્શકોને આ પ્રકારની સંપૂર્ણ જાણકારી, સ્પષ્ટ જાણકારી બતાવી રહ્યા છીએ, જેથી તમે બધા દર્શકો આ વસ્તુ ખરીદ વખતે સંકોચ ન કરો. તમે સૌ અમારો પરિવાર છો, તમે સૌ અમારો હિસ્સો છો. સાવરણી આ દિવસે કેમ ખરીદવી જોઈએ? કારણ કે સાવરણીને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આપણા સનાતન ધર્મશાસ્ત્રો પણ કહે છે કે જે સાવરણી છે તે લક્ષ્મી છે અને જે કચરો છે તે રાહુ છે. તો સાવરણી આપણા ઘરમાંથી કચરાને બહાર ફેંકવાનું કામ કરે છે, અર્થાત તે બહાર કાઢે છે. સાવરણીથી આપણે કચરો સાફ કરીએ છીએ, એટલે સાવરણીને લક્ષ્મી કહેવામાં આવે છે અને કચરાને રાહુ. તો લક્ષ્મીરૂપી સાવરણી કચરારૂપી રાહુને આપણા ઘરમાંથી બહાર ફેંકવાનું કામ કરે છે.
જ્યાં ગંદકી હોય, ગંદુ વાતાવરણ હોય, ત્યાં રાહુ આવે છે, ત્યાં કેતુ આવે છે, પછી નકારાત્મક વસ્તુઓનો પ્રભાવ વધે છે. એટલે એટલે ઘરમાં સાવરણી રાખવાથી સાવરણી સકારાત્મકતા લાવે છે, માં લક્ષ્મીનું જ સ્વરૂપ કહેવાય છે. તો તમારે ધનતેરસના દિવસે બે જોડી સાવરણી જરૂર લાવવી જોઈએ. તમારે જોડીના સ્વરૂપમાં સાવરણી લાવવી જોઈએ અને તેને લાવીને જેમ દેવી માં લક્ષ્મીની તમે પૂજા કરો છો તે જ રીતે સાવરણીની પણ પૂજા કરવાની છે અને તમારે પ્રાર્થના કરવાની છે કે હે માં લક્ષ્મી, તમારી મારી કૃપાથી અમારા ઘરમાં આખા વર્ષ દરમિયાન અન્નધનની કમી ન રહે. આ પ્રકારે પ્રાર્થના કરવાની છે. સાવરણીને માં લક્ષ્મીનું સ્વરૂપ તમારે માનવાનું છે. સાવરણી માં લક્ષ્મીનું જ સ્વરૂપ છે. ત્યારબાદ છે ધાણા લાવવાના છે. ધાણાનો સંબંધ સીધો ધનની દેવી માં લક્ષ્મી સાથે હોય છે. જુઓ, આજે પણ ગ્રામીણ ક્ષેત્રોમાં ધનતેરસના દિવસે ધાણા લાવવાના આવે છે. એવું મનાય છે કે ધનતેરસના દિવસે કોઈ વ્યક્તિ ઘરમાં ધાણા ખરીદીને લાવે છે અને તેને વાવે છે, તો તેવા વ્યક્તિના જીવનમાં જેમ જેમ ધાણા ઉગવાનું શરૂ થાય છે તેમ તેમ તેવા વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી પરેશાની, ભલે તે ધન સંબંધી પરેશાની હોય કે કોઈ પણ પ્રકારની પરેશાની હોય, તે દૂર થઈ જાય છે. જેમ જેમ ધાણાનો આકાર વધે છે તેમ તેમ વ્યક્તિની આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. તો પ્રયોગ કેવી રીતે કરવાનો હોય છે? તમારે બજારમાંથી એક મુઠ્ઠી ધાણા ખરીદીને લાવવાના છે. તમે ઈચ્છો તો એક કિલો પણ ખરીદીને લાવી શકો છો, પરંતુ ઉપાય જણાવી રહ્યા છીએ તેમાં તમારે એક મુઠ્ઠી ધાણા જોઈએ. એક મુઠ્ઠી ધાણાને લાલ રંગના વસ્ત્રમાં તમારે નાખી દેવાના છે અને તેને મા લક્ષ્મીના શ્રી ચરણોમાં સમર્પિત કરી દેવાના છે. તમારે પ્રાર્થના કરવાની છે કે મા, આ ધાણાથી અમારું દુર્ભાગ્ય દૂર થાય. આ પ્રકારે પ્રાર્થના કરતા કરતા થોડા ધાણા તમારે તમારા ઘરના મસાલામાં નાખી દેવાના છે પીસીને, અને થોડા ધાણાને તમારે જમીનમાં વાવી દેવાના છે. જેમ જેમ ધાણા ઉગવાનું શરૂ થશે તેમ તેમ તમારી પ્રગતિ થવાનું શરૂ થઈ જશે. પછી આ વાવેલા ધાણાને, જે કાચા ધાણા હોય છે, તેને તમે શાકભાજીના રૂપમાં તેનો પ્રયોગ કરી શકો છો. તમે તેને ચટણીમાં બનાવીને પણ ખાઈ શકો છો. જેમ જેમ તમે તેને ખાવાનું શરૂ કરશો તેમ તેમ તમારા જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ થવાનું શરૂ થઈ જશે. ભક્તો જુઓ, અમે પાંચ ઉપાય બતાવ્યા, સૌથી સરળ ઉપાય બતાવ્યા છે, જે ઉપાયથી તમારું ભલું થશે, તમારું કલ્યાણ થશે. તો તમે તમારી ક્ષમતા અનુસાર સાર પાંચમાંથી કોઈ પણ એક વસ્તુ તમારા ઘરમાં જરૂર ખરીદીને લાવજો, તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે. પૂજ્ય ગુરુજીએ હમણાં પોતાની બે દિવસ પહેલાની કથામાં એક એવો વિશેષ ઉપાય બતાવ્યો છે જે તેમણે આજ સુધી પોતાની કોઈ પણ કથામાં નથી બતાવ્યો. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથ તંગ ચાલી રહ્યા હોય, જ્યારે રૂપિયા પૈસા ક્યાંયથી પ્રાપ્ત જ ન થઈ રહ્યા હોય, જીવનમાં ચારે ચારે તરફથી માત્ર અને માત્ર પરેશાનીઓ આવી ગઈ હોય, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાઈ રહ્યા હોય, વેપાર, ફેક્ટરી, નોકરી, દુકાન કે કંઈ પણ ન ચાલી રહ્યું હોય, ચારે તરફથી નુકસાન જ નુકસાન થઈ રહ્યું હોય, તો તમારે આ એક ઉપાય માત્ર એક દિવસ કરી લેવાનો છે. અને ગુરુજીએ કહ્યું કે તમે થોડા જ દિવસોમાં જોશો કે તમારા જીવનમાં કેટલો મોટો ચમત્કાર થયો છે. ધન પ્રાપ્તના નવા નવા માર્ગ બની જાય છે, જીવનની બધી બાધાઓ સમાપ્ત થઈ જાય છે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ છે. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે. આજે અમે તમને જણાવીશું કે ધનતેરસ પર એવી કઈ વસ્તુ છે જે ન ખરીદવી જોઈએ. સાથે જ અમે તમને જણાવીશું કે સફાઈ કરતી વખતે ધનતેરસ પર એક વસ્તુ ઘરમાંથી ક્યારેય ન ફેંકવી. સાથે જ જાણો સાવરણી ધનતેરસ રસ પર ખરીદવી કે દિવાળી પર કઈ સાવરણી ખરીદવી, સિક્કોવાળી, પ્લાસ્ટિકવાળી, નારીવાળી કઈ ખરીદવી. ચાલો ભક્તો જાણીએ ધનતેરસ કેમ મનાવાય છે. આ વિડિયો તમને ધનવાન બનાવી દેશે. આજે અમે તમને દિવાળી, ધનતેરસ તેની સંપૂર્ણ જાણકારી જણાવીશું. શું કરવાથી બચવું જોઈએ જેથી આપણા ઘરમાં અન્નધનની વૃદ્ધિ થાય, બધી જાણકારી આ વિડીયોમાં અમે તમને વિસ્તારથી જણાવીશું. આ વિડીયોને ધ્યાનથી જોજો. આપણા સનાતન હિન્દુ ધર્મમાં દિવાળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. આ પાંચ તહેવારો કહેવાય છે. ધનતેરસના દિવસથી જે પાંચ દિવસીય તહેવાર છે તે શરૂ થાય છે અને ભાઈબીજના દિવસે તેનું સમાપન થાય છે. કેવી રીતે થોડું જાણી છે. પહેલો હોય છે ધનતેરસ, બીજો હોય છે તે ચૌદસ જે નરક ચતુર્દશી હોય છે તે દિવસે, અને ત્યારબાદ હોય છે દિવાળી. દિવાળીની રાત, ત્યારબાદ આવે છે ગોવર્ધન પૂજા, પછી ભાઈબીજ. આ રીતે પાંચ દિવસીય તહેવાર કહેવાય છે. તેમાં પાંચ દિવસ પૂજા કરીએ છીએ. હા, મોટા ભાગના લોકો કમેન્ટ કરી કમેન્ટ કરીએ પૂછી રહ્યા હતા તો દિવાળીનો તહેવાર ક્યારે છે? એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ છે અને દિવાળીના દિવસે ખાસ કરીને માતા લક્ષ્મીજી, ભગવાન ગણેશજી અને ભગવાન કુબેરજીની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ. આ દિવસે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે જેટલું બને તેટલું ટોણા ટોટકાનો ઉપયોગ કરી શકો છો.
દિવાળીની રાત્રે કેટલાક ઉપાયો કરી શકો તો માતા લક્ષ્મી સ્થાયી રૂપે તમારા ઘરમાં વાસ કરે છે. ધનની દેવી ઘરમાં, પરંતુ ભારતમાં વાસ કરી જાય છે, જેનાથી તમારું ઘર હંમેશા ધન વૈભવથી પરિપૂર્ણ બનેલું રહે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જાણકારી બતાવતા પહેલા, વિસ્તૃત રીતે જાણકારી બતાવતા પહેલા બધા ભક્તોને વિનંતી કરવા માંગીશ, આજે પોતાનો ઓછામાં ઓછો દસથી બાર મિનિટનો બહુમૂલ્ય સમય જરૂર આપજો અને કમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, તમારું અમારા ઘરમાં સ્વાગત છે જરૂર લખજો. ભક્તો જુઓ, જ્યારે તમે કમેન્ટ બોક્સમાં તમારી રાશિ નાખો છો ત્યારે અમે તમને તેનો ઉપાય બતાવીએ છીએ, એટલે કમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ નાખી દેજો. જો તમારી રાશિ અનુસાર અમારી પાસે કોઈ ઉપાય હશે તો તે આવીને અમે તમારા કમેન્ટના રિપ્લાયમાં જણાવી દઈશું. હું જે ઉપાય ઉપાય જણાવીશ તે જરૂર કરજો, તમને ખૂબ જ લાભ મળશે. તો ભક્તો, દિવાળીમાં મા લક્ષ્મીને કાચી ચણાની દાળ જરૂર અર્પણ કરજો, કારણ કે ભક્તો એવું મનાય છે કે કાચી ચણાની દાળમાં લક્ષ્મીને અર્પણ કર્યા પછી આ દાળને પીપળાના ઝાડ પર ચઢાવીને આવો છો તો જીવનભર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. તેનાથી મા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે અને તમને અન્ન, ધન અને બધા પ્રકારના અલૌકિક સુખ પ્રદાન કરે છે. હવે જાણીએ ધનતેરસની કેટલીક વિશેષ જાણકારી. ધનતેરસને નાની દિવાળીથી એક દિવસ પહેલા મનાવવામાં આવે છે. હિન્દુ સનાતન પંચાંગ અનુસાર કારતક મહિનાની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિને આપણે ધનતેરસના નામથી જાણીએ છીએ. આ દિવસે ધન્વંતરી દેવ, લક્ષ્મીજી અને ભગવાન કુબેર દેવની આપણે પૂજા અર્ચના કરીએ છીએ અને આ દિવસે કોઈ પણ સામાન ખરીદવો ખૂબ જ શુભ મનાય છે. સનાતન ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે જે પણ વસ્તુઓ ખરીદીએ છીએ, જેમ કે ચલ સંપત્તિ, અચલ સંપત્તિ, તેમાં તેર ગણી વૃદ્ધિ થાય છે. ધનતેરસ પર તેર ગણી વૃદ્ધિ થાય છે. આ જ કારણ છે કે લોકો આ દિવસે વાસણ ખરીદે છે, સોના ચાંદી ખરીદે છે, વાહન ખરીદે. આ દિવસે જે પણ વસ્તુઓ ખરીદીએ છીએ તેમાં ઘણો વધારો થાય છે. તો ધનતેરસ બે હજાર પચીસમાં ક્યારે છે? તો હિન્દુ કેલેન્ડર મુજબ કારતક મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ અઠાર ઓક્ટોબરે બપોરે બારા વાગ અઠાર મિનિટ વાગ્યે શરૂ થાય છે. તે ઓગણીસ ઓક્ટોબરે બપોરે એક વાગ એકાવન મિનિટ વાગ્યે સમાપ્ત થશે. કેલેન્ડર પર નજર કરીએ તો ધનતેરસનો તહેવાર અઠાર ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. ધનતેરસના દિવસે ધનના દેવતા ભગવાન કુબેરની પૂજા કરવામાં આવે છે, કારણ કે ધનના કોષાધ્યક્ષ ભગવાન કુબેરને કહેવામાં આવે છે. આ દિવસે સોનારું, ચાંદી, વાસણ વગેરે જે ખરીદી શકો છો. ચાલો જાણીએ દિવાળી પહેલા ઘરથી કઈ પાંચ એવી વસ્તુઓ છે જેને અખંડ કરમ ઘરથી બહાર કાઢી દેવી જોઈએ, નહીં તો માતા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ નહીં કરે. કારણ કે અમે દરેક વિડીયોમાં જણાવી ચૂક્યા છીએ કે મા લક્ષ્મી ધનતેરસ અને દિવાળીના દિવસે દરેક મનુષ્યના દ્વારે જાય છે, ઘરમાં જાય છે. માતા લક્ષ્મી અને તેમની બહેન કુલક્ષ્મી. જો ઘરમાં પવિત્ર વાતાવરણ હોય, સુગંધિત ધૂપ તમે સળગાવીને રાખ્યા હોય, તમે તમારા ઘરમાં ગંગાજલનો છંટકાવ કરીને રાખ્યો હોય તો પૂછ્યા વગરમાં લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરી જાય છે. જે ઘરમાં પ્રવેશ કરી જાય પછી તેવા ઘરમાં ધનની, રૂપિયા પૈસાની કમી નથી રહેતી. અને જે ઘરમાં કચરો હોય, ગંદી વસ્તુઓ હોય, તેવા ઘરમાં લક્ષ્મીની બહેન કુલક્ષ્મી પ્રવેશ કરી જાય છે તો તેમના સાથે દુઃખ, દરિદ્રતા તેમની પહાડ પહાડ આવે છે. ચાલો આ વિડીયોમાં જાણીએ એવી કઈ પાંચ વસ્તુઓ છે જેને આપણે દિવાળી પહેલા પોતાના ઘરથી બહાર કાઢી દેવી જોઈએ. તો પહેલું છે તૂટેલા વાસણો. ભલે તે સ્ટીલ, પ્લાસ્ટિક કે તાંબાના વાસણ હોય જે સ્ટોર રૂમમાં રાખીએ છીએ. સનાતન શાસ્ત્રો અનુસાર દિવાળી પર તૂટેલા વાસણ ઘરમાં રાખવા શુભ નથી મનાતા. તેને તમે વેચી દો અથવા ક્યાંક ફેંકી દો, કારણ કે તૂટેલી વસ્તુ નકારાત્મકતાનું પ્રતીક મનાય છે. બીજી સામગ્રી છે બંધ પડેલી ઘડિયાળ. દિવાળીના પર્વમાં જીવનમાં ખુશીઓ ઉ આવે છે, દિવાળી સારો સમય લઈને આવે છે અને બંધ ઘડિયાળને દુર્ભાગ્યનું પ્રતીક મનાય છે. જુઓ, દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેમનો સમય સારો હોય, તેમની સાથે રહે. ઘડિયાળ સમયનું પ્રતીક છે અને જેમનો સમય બંધ હોય, જેમનો સમય રોકાઈ ગયો હોય, તેવી તૂટેલી ઘડિયાળ બિલકુલ ઘરમાં નકારાત્મક પ્રભાવ લાવે છે, વાસ્તુદોષ લાવે છે અને જેના ઘરમાં વાસ્તુદોષ લાગી જાય પછી તેવા ઘડીની ક્યારે તરક્કી નથી થતી. તો સાફ સફાઈ સમય જે જૂની ઘડિયાળ છે તેને બિલકુલ દિવાળી પહેલા ઘરથી બહાર કાઢી દો, તેનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. ત્રીજી વસ્તુ, તેને નોંધી લો, ખરાબ પે ઇલેક્ટ્રોનિક સામાન. દિવાળી રોશનીનો તહેવાર મનાય છે. જુઓ, માતા લક્ષ્મી ત્યાં જ નિવાસ કરે છે જ્યાં અંધારું ન હોય. તો એવામાં જો તમારા ઘણી કોઈ લાઇટ કે બલ્બ ખરાબ છે તો તરત જ તેને હટાવી દો અથવા તેને રિપેર કરાવી લો અને ઘરમાં તેને એમ જ ન રાખી મૂકતા. જ્યાં તમારા ઘરમાં અંધારું હોય ત્યાં દીવાથી પણ તેને પ્રજ્વલિત કરીને પ્રકાશમય બનાવી દો.
કારણ કે દિવાળીનો તહેવાર પ્રકાશનો તહેવાર માનવામાં આવે. ત્યારબાદ છે ફાટેલા જૂજા ચપ્પલ. સારું ખાવું અને પહેરવું એ સુખ સંપદાની નિશાની મનાય છે, પરંતુ જો તમે ફાટેલા જૂના જૂતા ચપ્પલ તમારા ઘરમાં રાખો છો તો સનાતન શાસ્ત્રો અનુસાર તેને અનુચિત મનાય છે. ફાટેલા કપડાં નકારાત્મકતા લાવે છે. માતા લક્ષ્મી તેમના પર જ પોતાની કૃપા વરસાવે છે, જે લોકો સારા અને શુદ્ધ વાતાવરણમાં રહે છે. જો તમે ફાટેલી વસ્તુઓ પહેરવાનું શરૂ કરો છો તો દરિદ્રતા તરફ માતા લક્ષ્મી ક્યારે પોતાની કૃપા નથી વરસાવતી. તો દિવાળીના દિવસે ફાટેલા જૂતા ચપ્પલ, ફાટેલી સામગ્રી બિલકુલ ઘરમાં ઉપયોગ ન કરો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો, ઘરના મુખ્ય દ્વાર પર જૂતા ચપ્પલ દિવાળીના દિવસે ન રાખતા, કારણ કે માતા લક્ષ્મી સ્વયં તે ઘરમાં નિવાસ કરે છે. જે ઘરના મુખ્ય મુખ્ય દ્વાર પર જૂતા ચપ્પલ ન હોય, જૂતા ચપ્પલમાં મનુષ્યનું દેવતાઓ ક્યારે કોઈના જૂતા ચપ્પલ પથાય. તો જો તમે દિવાળીના દિવસે કે ધનતેરસના દિવસે તમારા ઘરના મુખ્ય દરવાજા પર ફાટેલા જૂતા ચપ્પલ બિલકુલ ના રાખતા નહીં, તો તમારા ઘરમાં માં લક્ષ્મી નહીં આવે. ત્યારબાદ છે ખંડિત મૂર્તિ. દેવી દેવતાઓની ખંડિત મૂર્તિના ઘરમાં પૂજા ન કરવી જોઈએ, કારણ કે તેનાથી વાસ્તુદોષ વધે છે. શક્ય હોય તો તમે તેને જળમાં પ્રવાહિત કરી દો અને જો તમે તેની સાફ સફાઈ કરો તો કોઈ પવિત્ર ધારા નદીમાં વહાવી દો. આનો શું ફાયદા થશે? તમારા ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરી જશે. તો આ હતી દિવાળી પહેલા હટાવવા જેવી સામગ્રી વિશેની વાત. હવે ચાલો આ વિડીયોમાં જાણીએ કે ધનતેરસ પર કઈ વસ્તુ ખરીદવી જોઈએ જે ખૂબ જ શુભ મનાય છે. વિડીયોને ધ્યાનથી જોજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ન લખ્યું હોય તો જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. એક વર્ષ સુધી માતા લક્ષ્મીની તમારા પર કૃપા બની રહેશે. આખા ધનતેરસ સુધી માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. તમારા ઘરમાં અન્નધનની વૃદ્ધિ તેત્રીસ તેત્રીસ ગણી વધશે. તો ધનતેરસના દિવસે સોના, ચાંદી, ઘરેણા, વાસણની ખરીદી કરવી ખૂબ જ શુભ હોય છે. ધનતેરસના દિવસે આ વસ્તુઓ ખરીદીને ઘરમાં લાવવાથી ખુશાલી બની રહે છે. પી આ સાથે જ માતા લક્ષ્મીની કૃપાથી તમારું ઘર ધન વૈભવથી બિલકુલ પરિપૂર્ણ બનેલું રહે છે. જો તમે આ ખરીદવામાં સમર્થ નથી તો ધનતેરસના દિવસે સોના ચાંદી ઉપરાંત પિત્તળના વાસણ પણ ખરીદ ખરીદીને તમારા ઘરમાં લાવી શકો છો. ધનતેરસના દિવસે સોના ચાંદી ઘરેના ન ખરીદી શકો તો આ દિવસે પિત્તળની વસ્તુ ખરીદીને લાવી શકો છો.
તેમાં પણ માતા લક્ષ્મીનું સ્વરૂપ હોય છે. ધનતેરસના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો અત્યંત શુભ અને મંગળકારી હોય છે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે જે અમારા વિડીયોને જોઈ રહેલા દર્શકો છે તે વિડીયોને અધવચ્ચે છોડીને ન જતા. અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે.